Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલી શ્રી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે અમર બલિદાની રાઘવજીભાઈ દીક્ષિતના જન્મદિવસ અને બલિદાન દિવસ નિમિત્તે રાષ્ટ્ર સભ્યુદય અને રાષ્ટ્રીય અસ્મિતા જાગરણ હેતુ એક ગૌરવવર્ધક પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ રાષ્ટ્રધર્મનું પાલન કરવું, રાષ્ટ્રીય અસ્મિતા જાગૃત કરવી, મા ભારતીના સપૂતો પ્રતિ કૃતજ્ઞ રહેવું, પ્રકૃતિની સેવા અને સંસ્કૃતિની રક્ષા, પ્રાણીઓ માટે સદભાવના સ્લોગન સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો, સ્કૂલના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
હું આ કાર્યનો પરિચય આપું. આ કાર્ય મતલબમાં કોઈ સંસ્થાનું કે કોઈ સમુદાયનું નથી, આખા સમાજનું કામ છે અને આખા રાષ્ટ્રભાવ જેનામાં હૃદયમાં જાગે છે એવા બધા જ લોકોએ આ સમૂહમાં ભેગા મળીને કાર્યક્રમ ઉજવ્યો છે. અને એ કાર્યનું મેઇન મતલબમાં જે ઉદ્દેશ્ય છે, હમ કરે રાષ્ટ્ર આરાધન, મતલબમાં રાષ્ટ્રનું આરાધન આપણે કરીએ. અને આ કાર્યક્રમ જે ઉજવાઈ રહ્યો છે એ વિશેષ દિવસ છે. રાજીવ દીક્ષિતજી છે જે આધુનિક ભારતની અંદર આઝાદી પછીના સૌપ્રથમ ક્રાંતિકારી અને જેણે પોતાના જીવનની અંદર 20 વર્ષની અંદર 12,000થી વધારે વ્યાખ્યાનો સ્વદેશી ઉપર, ભારતીયતા ઉપર આપેલા છે. તો એનો આ કાર્યક્રમ અમે યોજ્યો છે એના શ્રદ્ધાંજલિ આપવા માટે. તો એની અંદર અમે એના વિચારોના 17 પ્રકારની અલગ અલગ થીમ બનાવી છે, જેની અંદર ગૌપાલન, કૃષિ, સ્વાસ્થ્ય, મીડિયા, મનોરંજન, સ્વાસ્થ્ય, પછી રાજ્ય વ્યવસ્થા, કૃષિ વ્યવસ્થા, એવી અલગ અલગ પ્રકારની ગણિત, ભારતીય વિજ્ઞાન, તો એનો આખો સ્ટોલનું આયોજન કરેલું છે અને એમાં ભવ્ય પ્રદર્શન ગોઠવેલું છે. તો આપ સૌને હાર્દિક નિમંત્રણ છે કે આ વિચારોને તમે જાણો અને તમારા હૃદયની અંદર આ રાષ્ટ્ર ક્રાંતિના અને રાષ્ટ્ર નિષ્ઠા જાગે એવા વિચારો લઈને તમે જાઓ. લોકોને એક જ સંદેશ આપીએ છીએ કે ભારત આઝાદ હોવા છતાં આપણે ઘણી બધી વ્યવસ્થાઓને આપણે હજી ભારતીયતા ઉપર સ્થાપિત નથી કરી. તો આપણા 7.5 લાખ ક્રાંતિકારીઓ જેને આપણે આઝાદી અપાવવામાં લોહી રેડ્યું છે, તો લોકોને એક જ સંદેશ આપીએ કે આપણા જીવનની અંદર આપણે જે પણ કોઈ કાર્યક્ષેત્રની અંદર હોઈએ એ કાર્યક્ષેત્રની અંદર કેવી રીતે રાષ્ટ્રવ્યાપી મિશન માં જોડાઈ શકીએ અને કેવી રીતે આપણે આપણા વ્યવસ્થાની અંદર સ્વદેશી અપનાવી શકીએ. તો એને સમજવા માટે, જોવા માટે તમે અહીંયા આવો અને એક ભાવ લઈને જાઓ અને આપણા રાષ્ટ્રને આપણે કેમ વિશ્વની અંદર પ્રથમ ક્રમે રાખીએ એ જ એક સંદેશ હું આપું છું.
અહીંયા કઈ કઈ પ્રકારની કૃતિઓ મૂકવામાં આવી છે ખાસ રાષ્ટ્ર?
હા, અહીંયા સૌપ્રથમ એક ક્રાંતિકારીઓની જીવનીનું આખું એક સ્ટોલનું આયોજન થયું છે. પછી સ્વાસ્થ્ય, કેવી રીતે રસોડાની અંદરથી આપણે સ્વાસ્થ્ય રહી શકીએ, મતલબમાં રસોડાથી જ આપણે કેવી રીતના આપણી બીમારીઓ ઠીક કરી શકીએ, એનું એક આખું સ્ટોલનું આયોજન થયું છે. પછી ભારતીય રસોડું કેવું હોય અને ભારતીય રીતે આપણે જીવન જીવવું હોય તો કેવી કેવી રીતે જીવવું પડે અને તમામ પ્રકારની બીમારીથી મુક્ત થવું હોય તો કેવી જીવનશૈલી અપનાવી, એનું અહીંયા આયોજન થયેલું છે.
કઈ જગ્યાએ?
આ કાર્યક્રમનું આયોજન આત્માનંદ સરસ્વતી, મતલબમાં ધારુકા ગ્રાઉન્ડ, આપણે જેને લૌકિક રીતે ઓળખીએ છીએ, એ કાપોદ્રા ધારુકા ગ્રાઉન્ડની અંદર આ કાર્યક્રમનું આયોજન થયેલું છે અને આ 2 દિવસ પૂરતું કાર્યક્રમનું આયોજન છે. શનિવારે બપોરે 3 વાગે આ કાર્યક્રમ ખુલ્લો મુકાણો છે. સુરતના પ્રથમ નાગરિક મેયર શ્રી વીડી ઝાલાવાડિયા સાહેબ, આપણા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને બહુ બધા મુખ્ય મહેમાનોની હાજરીમાં ખુલ્લો મુકાણો છે અને રવિવારે સવારે 9થી તે સાંજે 10 વાગ્યા લગી આ કાર્યક્રમ છે.
Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.